સરવાળો શેનો મારવાનો? જિંદગીના ચોપડાનો. વિઠ્ઠલ મહારાજ. અને તમારા જિંદગીના ચોપડાની મય તમે જે કરો છો એની નોંધ થાય છે, અને એની નોંધ તમારું મન રાખી રહ્યું છે. અને એટલે જ કે છે ને, લોકો કહે છે તમને કે બહુ સારું કર્યું, બહુ સારું કર્યું, બહુ સારું કર્યું. એટલે કરવા વાળો જે છે ને એવો તમને કે રવાદો ના કહેશો, આ તો ચમનું કર્યું એ મારું મન જોણે. શું જોણે? અને તમારા બધા ઘંટી ગોળા તમારા મનને ખબર છે. હે, તમારે મારાથી બીવાનું નથી, આ ટોરું બેઠું એનાથી બીવાનું નથી, કોઈ ભગવાનથી બીવાનું નથી, કોઈ 33 કરોડ દેવતાઓથી બીવાની જરૂર નથી, પણ તમારે તમારા મનથી જ બીવાનું છે. હે, બીક રાખવા જેવી તમારા મનની છે. એવા એવું કશું કે ના આઘું પાછું કરી જાય. હે, મન ધારે તો તમને અહવાય ના દે, અહવાય ના દે મન તમને. અને મન ધારે તો તમને અસાય અસાય જ કરે. વિઠ્ઠલ મહારાજ. જો મન કોમામ જતું રહે, શેમાં જતું રહે? કોમામ. કશું બોલે નહીં, કશું એને ભોન ના રે રે, એને કશું ભોન ના રે. પછી આ જગતની અંદર 80% લોકો કોમામ છે. શું કરીએ છીએ એનું ભોન નહીં. આ તો તમારા જેવા થોડા ગણ્યા ગોઠ્યા ભોન છે, અને જે ભોનમાં છે એવા આઈને બેઠા છે. બે ભોન વાળાને તો એ ના કોરો બોલે, ન જોવાનો શબ્દ જોવે, ન જોવાનો સપનો જોવે, ન વિચારવાનો. માનવ જાણે હું કરું કરતલ દૂજો કોઈ, આદર્યા તારા ગદ વચ રહે, મારો હરિ કરે સો હોય.
મૂરખ નર મનમાં મમતા કર હું રડું ને સવ ખાય. સુકા કાષ્ટની અંદર જીવડો, એને કોણ પોણી પાવા જાય? હે? સંતને ઝોલો શબ્દનો, નરને ઝોલો નાર. દીપકને ઝોલો પવનનો, કેસે ઉતરે ભવ પાર. સંતને સાચો શબ્દ મળે, નરને મળે સુલક્ષણી નાર. દીપકને આડો પડદો મળે, તણે ઉતરે ભવ પાર. જાગર કથા નહીં, કીર્તન નહીં, નહીં નિજ બાના. તાગર સાંજ પડે હે શમશાના. સંત સમાગમ ને હરિકથા તુલસી દુર્લભ દોય. સુતદારા વર લક્ષ્મી પાપી કે ગર્ભે હો. હોય કે ના હોય? એટલે કહ્યું છે, હરે ધનુષ્ય બોણ લઈને અર્જુન હાલ્યા જાય, કોઈ ધનુષ્ય બોણ લઈને અર્જુન હાલ્યા જાય, સામી મળી એક ખિસકોલી, બોલ ખિસકોલી નુગરી કે સુગરી, નહીતર બોણ મારું છું. નથી હું નુગરી, છું હું સુગરી, મને બોણ મારશો નહીં. ધનુષ બાણ લઈને અર્જુન હાલ્યા જા. કોઈ ધનુષ બાણ લઈને સામી બળી એક ખિસકોલી, બોલ ખિસકોલી નુગરી કે સુગરી, મને બોણ મારશો. ગયા રે જન્મમાં, શું કે છે? ગયા રે જન્મમાં સિંહણ હતી, સાસુને સોહત કેતી. આ ગયા રે જન્મમાં, ગયા રે જન્મમાં સિંહણ હતી ને સાસુને સોહત કેતી, એવા એવા કર્મો કરતી, ખિસકોલી થઈને જન્મી છું, કુદા કૂદ કરું ધનુષ બાણ લઈને. આ ધનુષ બાણ લઈને અર્જુન હાલ્યા જા. કોઈ ધનુષ બાણ લઈને આ સામી મળી એક વાગોલડી, આહા બોલવા ગોલડી નુગરી કે સુગરી, નહીતર બોહણ મારું. આ નથી હું નુગરી, છું હું સુગરી, મને બોહણ મારશો નહીં. ગયા રે જન્મમાં બમણી હતી ને નયા ધોયા વિના જમતી, એવા એવા કર્મો કરતી. આ ગયા રે જન્મમાં બમણી હતી, નયા ધોયા વિના જમતી, એવા એવા કર્મો કરતી. વાગોલ થઈને જન્મીશું. આ ઊંધા માથે લટકીશું ધનુષ્ય બાણ લઈને. આ ધનુષ્ય બાણ લઈને અર્જુન હાલ્યા જા. કોઈ ધનુષ્ય બાણ લઈને આ સામો મળ્યો એક ગધેડો. બોલ ગધેડા નુગરા કે સુગરા, નહીતર મોહણ મારું. નથી હું નુગરો, છું સુગરો, મને મોહણ મારશો. ગયા રે જન્મમાં વેપારી હતો ને, પેલા રે જન્મમાં વેપારી હતો ને, પાશેરનું અધેર, પાશેરનું અધશેર તોલતો હતો, ચોપડે ચોરીઓ કરતો હતો, એવા એવા કર્મો કરતો હતો, ગધેડો થઈને જન્મ્યો છું.
કુંભારના ડફણો થવું ધનુષ્ય બાણ. ધનુષ્ય બાણ લઈને અર્જુન હાલ્યા જા. કોઈ ધનુષ્ય બાણ લઈને આ ધનુષ્ય બાણ લઈને અર્જુન હાલ્યા જા. કોઈ ધનુષ્ય બાણ લઈને આ ધનુષ્ય બાણ લઈને અર્જુન હાલ્યા જાય. સામે મળ્યો એક બગલો. બોલ બગલા નુગરા કે સુગરા, નહીં તર બોણ મારું. નથી હું નુગરો છું સુગરો, મને બોણ મારશો. પેલા રે જન્મમાં પંચો હતો ને, પેલા રે જન્મમાં પંચો હતો ને, કાળો દોડ કરતો તો, એવા એવા કર્મો કરતો તો, બગલો થઈને જન્મ્યો છું, કાદવ કીચડ તું છું, ધનુષ્ય બાણ લઈને. આ ધનુ.